આજનું ઉખાણું સાંભળવું ને દરેકને? રાતા રાતા રતનજી પેટમાં રાખે પણા, વળી ગામે ગામે થાય એને ખાય રંકને રાણા. ચાલો, આવડી ઊંચી આંગળી કરે.
ટમેટા.
કાજલબેન.
ટમેટા.
ટમેટા જવાબ નહીં આવે.
ગાજર.
ગાજર નહીં આવે. પ્રયત્ન કરો, ચાલો, બોલો બોલો. બીટ નહીં આવે જવાબ. મરચું જવાબ નહીં આવે. દીપકભાઈ? તરબૂચ જવાબ નહીં આવે. સંજયભાઈ? મૂળો રાતો હોય, જો રાતા કલરનો એટલે કે લાલ કલર જેવું હોય અને એના પેટમાં પણા એટલે કે પાણા જેવું કંઈક હોય.
ડુંગળી.
ડુંગળી જવાબ નહીં આવે.
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી નહીં આવે. ચાલો, વિચારીને મને કાલે કહેજો.